શ્રી ગુરુદેવ દત્ત. ઈશ્વરની ભક્તિ અને કોઈ વ્યક્તિ પ્રત્યેના પ્રેમમાં કોઈ ફરક જ નથી. There is no change. ઈશ્વરની ભક્તિ અને કોઈ વ્યક્તિ પ્રત્યેના પ્રેમમાં કોઈ ફરક જ નથી, જો એ ભાવ પવિત્ર હોય. તો શું કહ્યું મેં? ઈશ્વરની ભક્તિ અને કોઈ પણ વ્યક્તિ પ્રત્યેનો તમારો જે પ્રેમ છે એમાં કોઈ ફરક જ નથી. જો એ ભાવ પવિત્ર હોય તો એક એક પ્રેમ તમને ઈશ્વરના ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે છે અને બીજું તમને મનુષ્યના હૃદયમાં, માનવના હૃદયમાં રહેલા ઈશ્વરને સ્પર્શ કરાવે છે. એક પ્રેમ ઈશ્વર પ્રત્યેનો અને એવો જ પ્રેમ મનુષ્ય પ્રત્યેનો. જેટલો ભક્તિભાવથી તમે ઈશ્વરને પ્રેમ કરો છો, જે ભાવથી કરો છો, એ ભાવથી તમે ઈશ્વરને તો પ્રાપ્ત કરો છો, પણ તે જ ભાવથી તમે સમગ્ર માનવ સમાજ કે ઇવન કોઈ વ્યક્તિને પણ પ્રેમ કરો છો, તો તમે તેના હૃદયમાં રહેલા ઈશ્વરને જ સ્પર્શ કરો છો. એટલો જ પ્રેમ તમે તેના હૃદયમાં રહેલા ઈશ્વરને જ કરો છો. જે આપણે શું કરીએ છીએ? એક સામાન્ય માણસ પ્રેમ કરે તો હક જતાવવા માંડે, ઘણા તો માલિકી બનાવવા માંડે. લગ્ન કર્યા પછી વાઈફને કે આમ જ કરવાનું, તેમ કરવાનું, હે, જ્યારે પ્રેમમાં હોય તો એની પાછળ દોડે બગીચાઓમાં, હે. પ્રેમ કોઈને માલિક બનાવતો જ નથી. જે પ્રેમમાં છે તે કોઈનો માલિક નથી. પરમાત્મા જો તમારા કર્મોનો દંડ કરે છે, એ ક્યારે માલિકી ભાવ બતાવતો નથી. એ ક્યારે એમ કહે છે તમને, હે, કે મેં તમને રહેવા માટે પૃથ્વી આપી, શુદ્ધ હવા આપી, ઓક્સિજન આપ્યો, તમને ખાવા પીવાની સગવડ આપી, હે, હાથીને મણ કીડીને કણ સુધી એને વ્યવસ્થા કરી છે. એને જેટલું આપ્યું છે એનો કોઈ દિવસ તમને એને એનો માલિકી ભાવ બતાવ્યો છે? નહીં. એ એમ કહે છે પૃથ્વી પર તું રહે, શાંતિથી રહે, શુદ્ધ સાત્વિક જીવન જીવ, ચરિત્ર સાચવીને જીવ, સખા ભાવથી જીવ, પરસ્પર દેવથી જીવ, અને મેં તને જે કંઈ સગવડો આપી છે એને આનંદથી માણતો માણતો જીવ. રોજ શાક પૂરીને હલવો ખા, શીરો ખા, ભગવાન બધી સગવડ આપી છે. જેટલું આપણે શુદ્ધ સાત્વિક ને પવિત્ર જીવન જીવીએ અને શુદ્ધ પ્રેમ લોકોને આપીએ, એટલી એ વ્યવસ્થા વધુ કરે છે, તમને વધારે ને વધારે સુખ આપે છે. ધન ધાન્ય સમૃદ્ધિની કોઈ ઉણપ જ નથી રાખતી. તો પ્રેમ કરો પણ માલિકી ભાવ ન હોવો જોઈએ. પતિ પત્ની વચ્ચે પણ, મા બાપ અને તેમના બાળકો વચ્ચે પણ, મા બાપને પણ એવું ન હોવું જોઈએ કે મેં તમારા માટે આટલું કર્યું, તેટલું કર્યું. એ ભાવ ખોટો છે. એઝ એ પેરેન્ટ્સ, પેરેન્ટ્સને પણ ભણી ગણીને બહુ સેટ થઈ જાય તો એના મનમાં પણ એવું નહીં હોવું જોઈએ કે મેં મા બાપ માટે આટલું કર્યું. પોતાના પત્ની બાળકો પ્રત્યે કર્યું કે પોતાના મા બાપ પ્રત્યે કર્યું, એ માલિકી ભાવ ન હોવો જોઈએ. પરમાત્માએ સર્વે તમને આપ્યું તો પણ તમને ક્યારે એવો અહેસાસ કરાવવા દીધો છે કે મેં એને માલિકી પણ એનો અહેસાસ કરાયો છે, મેં કર્યું છે, મેં કર્યું છે, એને કોઈ દિવસ કીધું છે? એ ધારે તો આકાશવાણી પણ કરી શકે છે કે હણખા રહેજો, આ બધું મારું જ છે. હે <laughs> નહીં, તમે સારી રીતે જુઓ તો પણ એક પ્રસન્ન છે અને ખરાબ રીતે જુઓ તો કંઈ બોલતા નથી. બસ એ ખરાબ રીતે જુઓ જીવો છો તો એનો તમારો કર્મનો હિસાબ કરે છે. અને પરમાત્માની ઈચ્છાથી નિયતિ નિર્માણ થાય છે, નિયતિ નિયતિનું નિર્માણ કરે છે અને પછી ગ્રહો એ પ્રમાણે તમારા જીવનમાં તાંડવ કરે છે. પરમાત્માએ માલિકી ભાવ ક્યારેય આપ્યો જ નથી. આપણે પ્રાર્થના કરીએ છીએ સબકા માલિક એક હે, હા, પણ એણે ક્યારેય માલિકી ભાવ બતાવ્યો નથી. પરમાત્મા બહુ દયાળુ છે, બહુ પ્રેમાળ છે. એ તમારા પિતા જેવા છે, તમારા મિત્ર જેવા છે, તમારી માતા જેવા છે, તમારા દાદા જેવા છે. તમારો પ્રેમ એટલો હોય તો તમે એના ખોળામાં રમી શકો છો. હા, એટલા પ્રેમાળ છે. એ ક્યારેય માલિકી ભાવ બતાવશે નહીં. એનો પ્રેમ એવો છે. સમગ્ર સૃષ્ટિની રચના કરી છે, બ્રહ્માંડના દરેક સુખ તમને આપ્યા છે. ઇવન એ જ તમારા આત્માની અંદર અંશ સ્વરૂપે પણ એ જ તમારી અંદર છે. એટલે ક્યારેય માલિકી ભાવ બતાવતા નથી. અને આપણે પણ એ જ શીખવીએ છીએ ને તમને, હે, કે દરેક વ્યક્તિની અંદર પરસ્પર દેવભાવથી જોતા શીખો. કારણ કે તમારી અંદર પણ એ જ આત્મા છે જે સામેવાળી વ્યક્તિમાં છે, તમારી અંદર પણ એ જ પરમાત્મા છે જે સામેવાળી વ્યક્તિમાં છે. તો પરમાત્મા જ્યારે તમને તમારો એનો જ અંશ સમજે છે એટલે માલિકી ભાવ બતાવતા નથી. હા, જ્યારે પરમાત્મા તમને એનો જ અંશ સમજે છે તો પણ એ માલિકી ભાવ બતાવતા નથી ક્યારેય, હે ને? બધું સુખ સામર્થ્ય તમને આપે છે, કેવળ તમારા કર્મોનો હિસાબ કરે છે. બરાબર? તો તમે as a parents, as a husband, as a wife, હે, તમે કેમ એકબીજા પ્રત્યે માલિકી ભાવ જતાવો છો? તમે મિલના માલિક હો, શેઠ હોય તો પણ આપણે વ્યવસ્થા સંચાલન કરવાનું છે, પણ માલિકી ભાવ આપણા કર્મચારીઓને જતાવવાનો નથી. સાથે બેસીને ભોજન પણ કરી શકાય છે. હા, દિવાળીમાં પોતે સુખ માને તો પોતાના વર્કરો સાથે પણ વહેંચી શકે. માલિકી ભાવ ક્યારેય ન આવવો જોઈએ. પરમાત્મા એના આપણે અંશ છે તો પણ એ આપણા પ્રત્યે માલિકી ભાવ નથી રાખતા. હે, તો આપણે પરસ્પર દેવભાવથી જુઓ તો દરેકની અંદર પણ એ જ પરમાત્મા છે. જે તમારી અંદર છે તે જ દરેકની અંદર છે. તો તમે પરમાત્મા પાસેથી કેમ શીખતા નથી? તમે કેમ બોસ બની જાઓ છો? હા, હું હું કેમ કરો છો? હા, મેં કર્યું મેં કર્યું એમ કેમ કરો છો? એઝ એ પેરેન્ટ્સ તમે જે તમારા બાળકો માટે કરો છો ને ભાઈ, એ બાળકો પ્રત્યેનું તમારું ઋણાનુબંધન છે એટલે તમે કરી શક્યા છે. હા, એના ભાગ્યમાં હોય છે કે પિતાનું સુખ, માતાનું સુખ એ લખાઈને જ આવ્યું છે. અને તમે એટલી જ સંપત્તિ ભેગી કરો છો જેટલી એના ભાગ્યમાં હોય છે. એટલે હું કરો ને એ કાઢી દઉં. ને ઘણા બાળકોના નસીબમાં નહીં હોય તો મા બાપ બિચારે કંઈ નથી મૂકી જતા. એના ભાગ્યમાં જ લખેલું જ હોય, એમ બતાવે છે એની કુંડળીમાં કે પેરેન્ટ્સનું સુખ નથી. તો એનો મતલબ એવો નથી કે તમારે તમારા પેરેન્ટ્સનું સુખ. ઘણાનું ઘણા પેરેન્ટ્સનું ભાગ્યોદય એના સંતાનોથી હોય, ઘણાના સંતાનોના સંતાનોથી હોય. હા, આજે આજના જીવનમાં તમે માનો કે તમે પેરેન્ટ્સ તરીકે સુખી નથી અને તમારા બાળકોને પણ એટલું સુખ તમે આપી શક્યા નથી. હું પણ તમારું જે અત્યાર સુધીનું જીવન હોય, આ ભવની વાત કરું, એમાં જે તમે પુણ્ય સંચિત કરો એના કારણે તમારા સંતાનને ત્યાં સંતાન તરીકે પણ સારા પુત્રો આવે, ભાગ્યશાળી આવે, અને એ પણ એ દાદાનું સુખ આપે, દાદા દાદીનું. હા, પણ મૂળ વસ્તુ પ્રેમમાં માલિકી ભાવ નથી. પરમાત્માનો પ્રેમ જો આટલું બધું કરે છે. હે, હવે આ ચોમાસું ચાલુ થયું એટલે ખેતીને, ધરતીને, વૃક્ષોને બધાને પાણી મળી રહે. આ વૃક્ષોને કોઈ પાણીથી નવરાવતું નથી, તો ચોમાસામાં વરસાદ એને નવરાવે, સ્વચ્છ કરે. આપણે નથી નવરાવતા ને, આપણે દસ વખત નાહ્યા પણ આપણે વૃક્ષને એકવાર પણ નથી નવરાવતા, અઠવાડિયામાં એકવાર પણ નથી નવરાવતા. ઘણા પ્લાન્ટેશન કરે, વાડી કરે, ઝાડ ફૂલ ઉગાડે, હું મૂળિયામાં પાણી નાખીએ પણ વૃક્ષની ઉપરથી આખું પાણી નહીં નાખતા. વૃક્ષને પણ સ્નાન કરાવવું પડે. એ બેઠો બેઠો તાર તમારો તડકો ઝીલે, ધૂળ ઝીલે, બરાબર, તો એ બધું ઝેલી ઝેલીને તમને ફળ ફ્રૂટ આપે. સમજાય છે? બહુ સૂક્ષ્મ છે, સૂક્ષ્મ છે આધ્યાત્મિક જગત, બહુ સૂક્ષ્મ છે. નાનામાં નાની બાબતોનો જે વિચાર કરે તે જ પરમાત્માને પામી શકે છે. બરાબર.
તો જેમ પ્રેમ આપવો પરમાત્માનો ધર્મ છે, પરમાત્મા એક ધર્મ જ નિભાવી રહેલા છે કે સમગ્ર સૃષ્ટિના દરેક જીવને દરેક વસ્તુ મળી રહે. તમારા કર્મો એવા ખરાબ હોય ને એ થોડી અંદર રૂકાવટ કે લીએ બ્રેક લાવે, બમ્પર લાવે, તો એ તો તમારો વાંક છે, એનો તો વાંક નથી. આજની તારીખે જોઈ લો, આ સૃષ્ટિ પર, આ પૃથ્વી પર, હે, ધન ધાન્ય સમૃદ્ધિની કોઈ કમી નથી. કમી ક્યાં છે? અમુક લોકોએ અતિ સંગ્રહ કર્યો છે. એટલે આપણા શાસ્ત્રમાં તો છે જ કે તમે જે કમાવો એમાંથી દસ ટકા તમે ચેરિટી કરો, દાન કરો, ધન કરો, કરતા જ નથી. હા, અને ઘણા લોકો બિનજરૂરી સંગ્રહ કરે છે, એને સાત પેઢી ખાય એટલું. હે, મૂરખ છે. હા, મૂરખ જ છે. તું તો ચાલ્યો જવાના, બધા અહીંયા જ રહી જવાના. તું કાં જન્મ લઈ લે બીજે, આ હાથ પેઢી હાટે તારે લેનું દેનું શું રહેવાનું? હા, પણ તમારા બાળકોનું કરો, એના બાળકોનું કરો, ઠીક છે. પછી એના પછીના બાળકોને ભગવાનને ચિંતા છે. હા, તું કોઈનો વિધાતા નથી, તું તારો નથી. હે, તારું ઉંમર પતે એટલે તું જતો રહેવાનો છે, તો હું હાથ પેઢીની ફિકર કરે છે? સમજણ જ નથી. જ્યારે મરીને પાછો એ જ ફેમિલીમાં નહીં આવવાનો. અરે તારો કાં કાં નિકાલ થઈ જાય. દક્ષિણ ભારતમાં જન્મ થયેલો તો ઉત્તર ભારતમાં પણ થાય અને વિદેશમાં થાય. આપણે બધા જ એક ઋણાનુબંધનથી જોડાયેલા છે અને સૌથી વધારે ઋણાનુબંધન જે છે તે આપણું પરમાત્મા સાથે છે, કે આપણે તો એના જ અંશ છે ને આપણી સાથે જે બધા છે એ પણ એના જ અંશ છે. એટલે કે આપણે પણ બીજા જે દેખાય છે એના જ અંશ છે. આપણે બધા એકબીજાના અંશ જ છીએ, જેમ પરમાત્માના આપણે અંશ છે. એ જ તો પરસ્પર દેવો ભાવ છે. જરાક પ્રેમ કરે તો હું હક જતાવે ભાઈ? હે, પ્રેમ આપવાનું જ્યારે છે, સેવા ભાવ છે, સમર્પણ છે. આ તો સુંદરતા જોઈ નહીં, મોહી પૈરા કહી દે આઈ લવ you. હે, હું આ સુંદરતા એક એમ એમ ચામડીની છે, જરાક આમ બ્લેડ મારો ને ખબર પડે કે એની નીચે હું છે. કોઈ જોવા રાજી નથી. સુંદરતા માણસની સ્કિનની નહીં, વ્યક્તિત્વની હોવી જોઈએ. આ એક એમએમની જે સ્ક્રીન છે ને ભાઈ, એ જ ભ્રમ છે. સત્ય તો એની નીચે જ છે. નહીં, સત્ય બહુ કડવું છે, જોવાનું નહીં ગમે એવું કડવું છે. તો પ્રેમમાં છો કે આકર્ષણમાં છો એ તો નક્કી કરો. આકર્ષણવાળો પ્રેમ ટકતો જ નથી. ઘણા ગુરુ બે ઘણી બની બની જાય, હે, તો એને બધું આકર્ષણ હોય, હેનું લોભ હોય, તૃષ્ણા હોય, હે ને, કે શિષ્ય હું લાવું, હે હે શિષ્યને લૂંટી લે, એવા પણ ગુરુ છે.
હે? અપેક્ષા રાખી એ ગુરુ જ નથી, આપે એ ગુરુ છે. ગુરુ તમને ગ્રહોના ચક્કરમાં નહીં નાખે, તમને નિયતિ તમારી બદલાઈ જાય એ એ ગુરુ છે. ગુરુને પણ ઓળખો કે આ કેવો ગુરુ છે. બધી જ જગ્યાએ માથું ટેકવી નહીં દો, આની બહુ કિંમત છે. જે છે તે બધું અહીંયા ને અહીંયા જ છે, બાકીનું બધું નીચે નરક જ છે. સફરજન, ચીકુ આપણે છાલ ખોલીને ખાઈ શકીએ, માણસને છોલે તો હે. એટલે કાળા ધોળા અને આ સુંદરતામાં તું પર નહીં ભાઈ. જોવું જ હોય ને તો વ્યક્તિની વ્યક્તિત્વની સુંદરતા જો, એની આત્માની સુંદરતા જો, એની મનની સુંદરતા જો, એના ચરિત્રની સુંદરતા જો, એની સાત્વિકતા જો. આ બધું જોશે તો એ સુંદરતા છે. એવું જોતા નહીં આવડે ને ખાલી એક એમ એમ ચામડીની સુંદરતામાં પડે પછી બધી બબાલ જ, હે ને એ લોકોના ડાયવોર્સ થતા હોય. હા, પછી લડે, હું તો આમ સમજતો હતો ને તું તો આવી નીકળી, હું તો આમ સમજતી ને તું તો આવો નીકળો. હે કેમ? કેમ કે સુંદરતા જોઈ તો આ એક એમ એમ ચામડીની જ જોઈ, નાક નકશાની જોઈ, રંગની જોઈ, કાળા ધોળાની જ જોઈ. મેં તમને કહ્યું એ બધી સુંદરતા જોઈ જ નહીં. પછી એમ થાય આ તો સાલા ભટકાઈ ગયા, ભટકાઈ જ જાય ને ભાઈ. હે હા, તારી પસંદગી કરવાની રીત જ ખોટી છે. એમાં પાછા અમુક તો અંધ શેર શાયરી પર આવી જાય. હે, વ્યક્તિની સુંદરતા જો, પસંદગીના લગ્ન કરો કરો પણ આ બધી સુંદરતા જોઈને કરો તો તોડભાંગ નહીં થાય. બાકી આ એક એમ એમની જ છે બધી કમાલ, અને આ એક એમ એમની ચામડી જ બધાને ભ્રમમાં રાખે છે. કાળા ધોળા, હે, અને પાછા પ્રેમમાં પછી પૈરા પછી માલિકી ભાવ બતાવે, હે હું તારો પતિ છું, હે મા બાપ જે બની જાય તો સંતાનો ઉપર માલિક બતાવે, હે હું તારો બાપ છું, હે હું તારી મા છું. અરે આપણો બધાનો માલિક એક જ છે અને એને ક્યારેય માલિકી ભાવ નથી બતાવ્યો. એ માલિકી ભાવ બતાવે ને આકાશવાણી કરાય ને તો પેશાબ થઈ જાય. હે આ જીવતા જી તમે એને હિસાબ આપી શકો એટલી તમારી લાયકાત છે. આ જો માલિકી ભાવ બતાવે અને તમને બતાવે બધો હિસાબ કે એક એક સેકન્ડ હું તમને ઓક્સિજન આપું છું, આ શરીર આપ્યું છે, આ જોવાની દ્રષ્ટિ આપી છે, આ જ્ઞાનેન્દ્રિય આપી છે, હે આ બધાનો હિસાબ માંગે, તમને રહેવા માટે ઘર આપ્યું છે એ હિસાબ માંગે. <laughs> વિચારો, એ ક્યારેય તમે ભાઈ હિસાબ માંગે? તો તમે as a parent, as a husband, as a wife, as a mother, as a grandfather, grandmother, તમે કેમ માલિકી ભાવ બતાવો છો? એણે માંગ્યો તો હે એની હતી ગઈ તો તમારે <laughs> આ આ ભૂમિ પર જ પ્રેત બનીને ફર્યા કરો. એ દરવાજા જ નહીં ખોલે, ભટક્યા જ કરો તમે પ્રેત બનીને. આ સુસાઇડ કરે તે લોકોની હાલત એવી જ થાય. આયુષ્ય એંસી વર્ષનું પચીસ સત્તાવીસ વર્ષ ત્રીસ વર્ષ કરી દે તો કે બધું બેસ્ટ, એંસી વર્ષ સુધી તારા દરવાજા નહીં ખુલે. ગમે તેટલી વિધિ વિધાન કરાવે, સટકી જાય એની પર. સાલા સાહેબ પરીક્ષાનો ટાઈમ હું આવ્યો, લટકી ગયા. <laughs> હે, સુખમાં કેમ લટકતો નથી? બહુ સુખ મળી ગયો, લટકી જાઓ, ધરાઈ ગયો. હે, <laughs> સુખ અને દુઃખ તો પેપર છે, એ બંનેની પરીક્ષા આપવાની છે. એ પેપર છે, સુખમાં પણ પેપર છે, દુઃખમાં પણ પેપર છે. બે ત્રણ દિવસ પહેલાંના વિડીયોમાં હું બોલ્યો છું, સુખમાં અને દુઃખમાં આપણે શું કરીએ છીએ એની પર એ દ્રષ્ટિ હોય છે. આટલું બધું કરવા છતાં પણ એને ક્યારેય માલિકી ભાવ બતાવતો નથી. એનો પ્રેમ કેવો છે? બસ એવો પ્રેમ તમે વ્યક્તિ પ્રત્યે, તમારા પરિવાર પ્રત્યે, તમારી પત્ની પ્રત્યે, તમારા બાળકો પ્રત્યે, તમારા પતિ પ્રત્યે, તમારા સમાજ પ્રત્યે, તમારા રાષ્ટ્ર પ્રત્યે બસ એવો પ્રેમ કરો. આજના સંવાદનો એ જ હેતુ છે. તો ક્યારેય કોઈના ઘર ભાંગશે નહીં, ક્યારેય કોઈ સમાજ ભાંગશે નહીં, ક્યારેય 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 કોઈ રાષ્ટ્ર ભાંગશે નહીં. પરમાત્માને સમજો, જો એને માલિકી ભાવ બતાવ્યો અત્યારે એક જ આકાશવાણી કરે, આપણા બધાની હાલત ખરાબ થઈ જાય. હે, ઘણાને તો પેશાબ ને બધું થઈ જાય કે હવે આ ભગવાનને શું હિસાબ આપવો? હે, એમ કે મેં તને આટલું આપ્યું છે, આટલા શ્વાસ આપ્યા, આ શરીર આપ્યું છે, તને રોજ હું ખાવાનું આપું છું, રાત્રે સૂઈ જાય તો હું તને સવારે નિશ્ચિંત તને ઉઠાડું છું. આટલું બધું એ આપણું પોષણ કરે છે એ માલિક, એ પરમાત્મા, એ પરબ્રહ્મ પરમાત્મા જો આપણી પાસે આપણા પ્રત્યે માલિકી ભાવ બતાવતો નથી તો તમે કેમ, તમે અને હું કેમ? આવી ગયા ગણપતિ દાદા. ચલો મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ.